તો સંઘ પ્રદેશ દમણ હરવા ફરવાનું પસંદગીનું સ્થળ છે અને પર્યટન સ્થળ તરીકે વિકાસ કરવામાં આવી રહ્યો છે. સંઘ પ્રદેશમાં દમણ બીચ અને અન્ય સુવિધાઓના વિકાસ માટે નવું બસ સ્ટેન્ડ બનાવવા જૂનું બસ સ્ટેન્ડ તોડી પાડવામાં આવ્યું છે, જે બાદ આજ દિન સુધી બસ સ્ટેન્ડ ઊભું કરવામાં આવ્યું નથી, જેને ત્રણ વર્ષથી પણ વધુ સમય થઈ ગયો છે.
અભ્યાસ કરવા માટે આવું છું અને બસ ડેપો ના હોવાથી અન્ય પરિબળોનો સામનો કરવો પડે છે અને ગરમીનો વધારે હોવાથી અહીંયા બસ ડેપો હોવું ખૂબ જ જરૂરી છે અને બસની કોઈ માહિતી જાણવા માટે કોઈ પણ સ્થળ કે કોઈ જગ્યા નથી, તેથી અમારે દુકાનો ઉપર અહીંયા ઊભી રહીને પૂછવા પડે છે અને કંઈક પાણીને વગર પાણી પીવાની અને કોઈ પણ વગેરેની સગવડ નથી, તેથી દમણમાં બસ ડેપો બનવું ખૂબ જ જરૂરી છે.
ત્રણ વર્ષથી ઉપર થઈ ગયા છે તોડેલું ને, અને ની પાણીની વ્યવસ્થા, ની સંડાસ બાથરૂમની વ્યવસ્થા. હવે અમે તો વેચીને જ જાય અને આવીએ ને બસના લીધે ઊભી રહીએ તો છાંયો નથી. કોઈના દુકાનના સામે ઊભી રહીએ તો કોઈ બેસવા નથી દેતું. કોઈ બોલે તો બે શબ્દ સાંભળીને બેસવું પડે અને સાંભળીને પછી અમારે જવું પડે. એટલે બસ સ્ટેન્ડ બનાવે તો સારું એમ. અમે લોકો એમ બધા કે પણ કોઈ સાંભળતું નથી.
तो आए दमन घूमने के लिए बाहर से, तो जैसा दमन का डेवलपमेंट है उस हिसाब से यहाँ दमन का बस स्टॉप का तो एकदम कुछ है नहीं। इतने गर्मी है, इतने परेशान है लोग, यहाँ बैठने के लिए नहीं, खड़ा होने के लिए जगह नहीं है। धूप में कहीं छाँव में खड़ा हो जाए ऐसा नहीं, धूप में ही बस का इंतजार करना पड़ता है खड़ा होके। टॉयलेट का भी व्यवस्था नहीं है, पानी का भी इधर नहीं है व्यवस्था। <clears throat> यहाँ से मतलब जल्द से जल्द बस स्टॉप पे आदमी को छाँव में खड़ा होने के लिए कुछ बनाया जाए।
તો સંઘ પ્રદેશ દમણ નવું બસ સ્ટેન્ડ નહીં મળતા નાગરિકોને અને પ્રવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બસ સ્ટેશન પર કોઈ બસ ઇન્ક્વાયરી માટે પણ પ્રવાસીઓ ગોથા ખાઈ રહ્યા છે. પ્રવાસીઓને ઉનાળાની કાળઝાળ ગરમીમાં તડકામાં ઊભા રહીને બસની રાહ જોવી પડે છે. અને મહત્વનું છે કે દમણ પર્યટન સ્થળ તરીકે વધુ જાણીતું બન્યું છે, પરંતુ અહીં કોઈ જ બસ સ્ટેશન ન હોવાથી પ્રવાસીઓને પણ ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
અમે કલગામથી આવીએ છીએ, ત્રણ વર્ષથી અહીં આવીએ છીએ. હમણાં ઉનાળાના બસ બસ ડેપો તોડી દેવામાં આવે છે. ઉનાળાના દિવસ દિવસોમાં અહીંયા બેસવાની જગ્યા પણ નથી, ક્યાં બેસવાની જગ્યા પણ નથી, પાણીની વ્યવસ્થા પણ નથી, તડકામાં ઊભું રહેવું પડે છે. બસ બસ પણ જલ્દી આવતી નથી.
આ એક મોબાઈલ ટોયલેટ જે તમે કહ્યું, સજેશન આપ્યું, એમ મોબાઈલ ટોયલેટ ત્યાં મૂકી દઈએ, કારણ કે પ્રવાસી આવે તો ટોયલેટની બહુ પ્રોબ્લેમ થાય છે. બીજું એક નાનું શું ટેમ્પરરી શેડ, તો ટ્રાન્સપોર્ટ નગર શું એ લેન્ડનું કરે, શું ડિપાર્ટમેન્ટ કરે, શું નિર્ણય લે છે એ મેં નહીં કહી શકું, પરંતુ જે આ સુવિધા છે જે એક શેડ નાખવાની, તે હું કલેક્ટરને રજૂઆત કરીને એ શેડ આપણે નખાવીએ.